જય માતાજી. pitrudoshના લક્ષણો કેવા હોય છે અને પરિવાર પર તેની શું અસર થાય છે, ચાલો એ જાણીએ. એ પહેલાં આ વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. જો તમારી janmkundaliમાં pitrudosh હોય તો તેનાથી તમારા ધંધા વ્યવસાયમાં પ્રગતિ થતી નથી, સંતાન થવામાં વિલંબ થાય છે, લગ્નના યોગ બનતા નથી, કમાયેલું ધન વધતું નથી, પરિવારમાં નકારાત્મકતા ફેલાય છે અને કોઈના કોઈ કારણે વારંવાર તકલીફો થાય છે. આ બધા pitrudoshના લક્ષણો મનાય છે. આ બધામાંથી મુક્તિ મેળવવા માટે કરો આ એક ઉપાય. એનાથી તમારા pitrudoshમાંથી તમને રાહત મળશે અને એક યોગ્ય ફળની પ્રાપ્તિ થશે. ઉપાયમાં 3 સોમવાર અથવા તો અમાસના દિવસે તમારે એક લોટા જળમાં કાળા તલ નાખી શિવલિંગ પર અર્પણ કરવું અને શિવજીને સફેદ મીઠાઈનો ભોગ ધરવો અને એક જનોઈ શિવલિંગ પર ચડાવવી. આ ઉપાય તમને જરૂરથી pitrudoshમાંથી શાંતિ અપાવશે. જય માતાજી.